સાંધડીએ બેસીને હાલો જાય રત્નો, સાંધડીએ બેસીને હાલો રત્નો.
એ આંગળી હલકારી તેડવા જાય બેનને, તાંડડીએ બેસીને હાલો રત્નો.
માનવતી હાંડ મારા મનતી હાલી જાય,
હાલે એ માનવતી લાડે મારા મનની હાલે જાય,
મનતી હાલી જાય હૈયો હરક નો હમા.
મનની હાલી જાય રે મારો હૈયું જોરા ખાય. એમ કરીને મોજા
પિંગલ ગઢ સાંધડીએ બેસી, સાંધડીએ બેસીને હાલો રત્નો.
એ આંગળી હલકારી રતને, આંગળી હલકારી.
તેની રે સુતાતા રંગ મેલ મારે, અને સપનું આયુ માં ચમરાત વીરા મારા. બેની રે સુતાતા રંગ મેલ મારે,
અમે સપનો આવ્યો જમરા વીરા મારા, રે સુતા તરંગ મારે.
રતના કાકારે તેડવા મને આવતા, અને જાઉં મારે વીરાના વિવાય વીરા મારા. આજ હું રે ઈ મારા મેલ મારે.
અને
અત્યારે હું મારા મેલમાં સૂતી હતી, મને એવું સપનું આવ્યું છે, પિયરની અંદર મારો ભાઈ પરણે છે ને રત્ના કાકા મને તેડવા આવે છે. તો લાવ સપનાની વાત મારી સાસુ જેઠાણી કરું, નકર સવારે મને નહીં જવા દે.
સાસુ રે જેઠાણી નણંદાને વિનવો રે. અને લાગુ લળી લળી પાય સાસુ મારા. સાસુ રે જેઠાણી નણંદાને વિનવો રે.
સાસરે જેઠાણી નણંદને
આજ ઉયરે સુતી મારા મેલ મારે.
અમે રે સુતર
અને સપનું આયું માં જમરાત સાસુ મારા. ઉયરે સુતી મારા મેલ મારે. આજ રતના કાકારે તેડવા મને આવ્યા રે. અને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા. આજ રતના કાકારે તેડવા મને આવ્યા રે. અરે સાસુજી, હું મારા મેલમાં સૂતી હતી, મને એવું સપનું આવ્યું છે કે પેન અંદર મારા ભાઈ રામદેવના લગ્ન છે, તો મારું સપનું સાચું પડશે તો મને જા દેશો ને?
લ્યો સાંભળો, આ વાલા મુઈને તો સપના આવ્યા. બટા તને કોઈ દી સપનું આવે?
એકદમ નથી આવ્યું.
અરે સગુણા, કેવા સપના, કેવી વાત, કોના લગન? તારે કોઈ ભાઈ છે?
ભાઈ હોય તો આવે ને.
તું તો નભાઈ છો નભાઈ. તારા આવ્યા પછી તો પિંગલગઢના ઝાડવાય તે હુકાઈ ગયા છે. વાલા મુઈ
આ ત્યાંથી લાયા સફર પગી.
તઈ આ તો મારા દીકરાના પરતા ફારા છે, તું આ ઊભી છો ને તારે જેને તો ભોમાં ભંડારી દઉં.
બોલ ને, કેમ મોઢું સિવાય ગયું? આગળ તો કાંઈ નહીં બોલતી હતી ને.
કાકે કેવું તા તો ડબ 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 આહુડા પડશે કપાળે તો કૂવો છે.
હું લેવાને ભૂંડા લગવો છો અમને હાથે કરીને?
આયા લગ્ન જ છે
તઈ બે લાડવા વધુ ખાજે કા?
તો કામ કોણ કરશે? તારો બાપ. કામ કરવું પડે એટલે જાવું સપના આવે,
મારી એસી વર્ષની ઉંમર થઈ ગઈ, મને કોઈ દી સપનું ન થયું.
એને તો સપના આવે છે ને. ઈ પાછા રંગમેલમાં, ઈ રંગમેલમાં હુતા હતા, આપણે હું ફળિયામાં હુતા હતા? હે
અરે સગુણા, આ વીસ દિવસની વાત નથી, આ વીસ વર્ષની વાત છે. કોઈ છોકરું ડોકાવા આવ્યું છે? કોઈ તારી સંભાળ લીધી નથી?
હોય તો આવે ને,
તારી માને પડી નથી, તારા બાપને પડી. બાપ તો વટનો કરતો હું મોઢું લઈને આવે,
તો પડી હોય તો આવે ને.
પેટનો વાંજ્યો ખરા ને. અરે માણસનું ઢોરું ખોવાય તો એક ગાવ બે ગાવ ગોતવા નીકળે, તો તો દીકરીની જાત છો. એક દી કાશી, એક દી વિશ્વનાથ ને
દ્વારકા રખડ્યા કરે.
દુવાર ક્યાં ભગતરો નવરો પડે તારે આવે ને, હું મોઢું લઈને આવે. કાકે કેવું એટલે કે ટપ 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 અહુડો મોગો તો જો એનો. હું કવિ સાંભળો. આજ સાસુજી કહું ને વવ તમે સાંભળો રે, અને કરું મારા દિલડાની વાત વવ મારા સાસુજી કહું ને વવ તમે સાંભળો રે. આજ જૂઠા રે સપના રે વવજી સોણલા રે, અને સપના સાચા ના હોય વવ મારા જૂઠા રે સપના રે વવજી સોનલા રે. આજ સાસરીએ પરણે રે તારો દેરિયો રે, અને પિયરમાં પરણે નહીં તારું કોઈ વવ મારા સાસરીએ પરણે રે સગો વેર્યો રે.
સાસરીએ પલરે જગનારો દેરિયો દેરિયો.
આ કીધું એ સાંભળ્યું ને તમે? તમારી વાત સાચી પડશે ને તો તમને જરૂર જવા દઈશું. હું લેવાને અડધી રાતે કૃત્રિમ ભવાડા કરે છો, હું લેવાને ભૂંડા લગવે છો અમને?
આવડા તો તરત પડવા મળે
નથી કઈ માને પડી, નથી કોઈ ભાઈને. ભાઈ હોય તો આવે ને.
ને ભાઈ
અમને તો એમ હશે કે આજ વેવાય આવે, કાલ વેવાય આવે. શું આવે વેવાય?
વ્યવહાર મોટું હોય તો આવે ને.
ત્યાં તમે રંગમેલમાં જઈને સુઈ જાઓ, તમારું સપનું સાચું પડશે ને તો જવા દેશું.
હે રામદેવ વીરા, હું તને ઘીનો દીવો કરીને પ્રાર્થના કરું છું કે મારું સપનું સાચું પાડજે, મારી સાસુ છે.
રતને સાંઢડી હલકારી બેનીને તેડવાને જા.
આઠડે હલે કરી
તો હાલો માજ મરાત બેનીને તેડવાને જાય. રતને સાંઢડી હલકારી બેનીને તેડવાને જા.
આજ બાજ બરાત બનીને દેવાને જાય આઠડે હલે કરી દેને દેવાને દેવાને જાય.
મારા કાકા પહોંચી ગયા,
આ પહોંચી ગયા.
પહોંચી ગયા કે પતી ગયા?
પહોંચી ગયા.
પતી ગયા હોય તો ખાટલામાં ન પડ્યા હોય.
આ કોણ છે વાલા મોય?
કાકા
કાકા છે? ગામ કાકા છે કે સીમ કાકા?
રામ કાકા
એમ છે. આ પીરિયા આને તો પીરિયા આવ્યા જો તો ખરા. આ કોઈ હતું ને ક્યાંથી આવ્યા?
એ બોન, આ કોણ છે?
હજી ન આવ્યા
નણંદ છે.
નરવા છો ને બોન?
નરવા એટલે ઊભા થાય ને ખાટલા ન હોતા હોય.
જવા તમારે
ના રે ના, મને જાવ માર
તો અમારે શું કરવા? અમારા બેન ને મેકલો બાવે ને તેડવા આવ્યો હું.
કા શું છે?
લગન છે મારા રામા આપવાના.
કઈ લાવ્યા છો કંકોત્રી બંકોત્રી?
અરે લ્યો ને તમ તારે મારે મોઢે મોઢ બધું ન કહેવાનું. લઈ લ્યો હાલો, તમારા બધાનું નામ છે.
આમાં પાછું અમારે એમ છે,
હા,
મારે હરખા વાંચજો.
તારું એકલું નથી બટા,
તે મારે ક્યાં જાવું છે આમ તો
તું તો પારકા પાદર ને કહેવાય ને તો તારું નામ ન હોય.
એટલે જ તે
આ તમારા હવું લાગે.
મારું સપનું સાચું પડ્યું જવા દો.
તમારે જાવું છે? તમારે જાવું હોય તો જાઓ, પણ અમારી કોઈ ના નથી. આને આ મૂકીને જાઓ.
લે
તારે રહેવું ને આય
જાઓ ને મા વિનાન થોડો છોકરો રહીએ છે.
તો વળી
મોહન નો રે કા બટા?
તાર મામાના જન્મમાં જાવ કાકાને જો.
કાકા લગ્નમાં રહેવું ને બેટા.
આ મામા વાળા સસુદર ના સોય હરખા. આ જીત્યા જેવડા નું ખબર પડે, બધું તે શીખવું હોય છે. હવે હાલો, તમારે જાવું છે?
હા, જવા દો, અમારે ટાઈમ નથી હવે.
હાલો, વળાવાવી થોડેક સુધી.
વળાવેલા.
હું એમ કહું છું, આજ નથી જાવું, આ સુકન નથી ખારા.
કેમ?
એ દાહબા જમાના તે તર બોલિયા રે,
એ બાબા એક બના કે તર હો બોલતા રે.
એ તું કના સહવાયા રે થાય રે, ડાબા જમણા તે તરફથી બોલિયા રે.
એ
મારી સાસુમાં હું કહું ને તમે સાંભળો કે હરિયાળા વનમાં કોયલ બોલતી રે, કે તું સવાયા ઘણા થાય રે, હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
એ આવતો ભર્યા ને ખાલી પાછા આવતો રે, સાંભળતે સાસુજીના વેણ રે, જાવતો ભર્યા ને ખાલી પાછા આવતો રે.
એ પરગટ પીરાણા રણુજામાં પ્રગટ્યા રે, એનેથી મડા દેવન તાઈ જો પરગટ પીરાણા રણુજામાં પ્રગટ્યા રે.
એ માંડા જેવન થાય રે સાસુ મારા ભરત પીરાનો રણુજા મારે ભરત.
એ માતા પિનલ દેવ પિતા અજમલ રાય મારા, એ રામદેવ વીરમદેવ મારા વીર માતા પિનલ દેવ પિતા અજમલ રાય માર.
હવે તમારે જાવું છે, માંડી દ્વાળું તમે જવાનું તો તમારે જવું હોય તો જાઓ, પણ કાન ખોલીને એટલું સાંભળતા જાજો. પાંચ વર્ષના બાળકને ખીલી ખટકો થાય ને તો પિંગલગઢના ઝાડવા ભૂલી જાજો. જાઓ, ગુડાવ અને વહેલા પાછા આવજો. હાલો બટા, આપણે તમારે જાવું સારે?
આ કંકોત્રી દઈ દો, હારે લેતી જાય.
હા, લેતા જાઓ તમારું.
આ નડિયા બેસી જા.
આકો આકો રતન કાકા માંડ ઘૂઘરા વાગે છે,
હાકે હાકે રે ધન કાગડા ઘૂઘરા વાગે છે.
મારો વીરો જુએ મારી વાત ઘૂઘરા વાગે છે.
એ મારો વીરો જોવે મારી વાત ઘૂઘરા વાગે છે.
પૈણે તે મારો પાય ઘૂઘરા વાગે છે.